નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ગામે દીપડાએ હવે શ્વાનનો શિકાર કર્યો હતો. દીપડા શ્વાનના બચ્ચાનું મારણ કરી મોઢામાં મૂકી લઈ જતા સીસીટીવીમાં કેદ થયો છે. ભરૂચ જિલ્લાના વાલિયા, નેત્રંગ અને ઝઘડિયા તાલુકાના વન્ય પ્રાણી વસવાટ માટે અભયારણ્ય બની જવા પામ્યા છે. અવર જવર દીપડો પાંજરે પુરાવા અને માનવ વસ્તી ઉપર જીવલેણ હુમલાની ઘટના પ્રકાશમાં આવતા હોય છે. નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ગામના ભાવેશભાઈ રામસિંહ વાંસદિયાને પેટ્રોલ પંપ આવેલો છે. પેટ્રોલ પંપ ઉપર શ્વાનના બચ્ચાનો ઉછેર કરવામાં આવ્યો છે. પેટ્રોલ પંપની પાછળના ભાગે ખેતરાડી વિસ્તાર હોવાથી રાત્રિના અઢી વાગ્યાની આસપાસ દીપડો પોતાના ખોરાકની શોધમાં પેટ્રોલ પંપની આઠ ઊંચી દિવાલ કૂદીને શ્વાનના બચ્ચાનો શિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ભારે ઘોંઘાટ થતાં અંતે પેટ્રોલ પંપના કર્મચારીઓ જાગી જતા દીપડો ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ કેલ્વીકુવા ગામમાં જ રહેતા ઇન્દ્રજીતસિંહ મુરજી બાવા સુરતીઓને ઘરે પાળેલા બે શ્વાનના બચ્ચાઓને દીપડો અવારનવાર શિકાર કરવા બનાવતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. નેત્રંગ વન વિભાગ બનાવની ગંભીરતા જાણી દીપડાને પાંજરે પૂરવાની કાર્યવાહી કરે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.